આ મજા તમે તાળીઓથી વધાવો, કલાકાર બહુ આનંદમાં આવે. એટલે પેલી ઘરવાળી રોતા રોતા સોગન ગાધા સાંભળો કે હે ભગવાન, મારા ઘરવાળાએ મને 4 ધોકા માર્યા, 2 લાફા માર્યા. હે ભગવાન, તારી નવખંડ બ્રહ્માંડમાં નજર ફરે બાપા, કોનો વાંકે તને ખબર હોય? જો મારા ઘરવાળાનો વાંક હોય તો હાલને હાલ ઉપાડી લે, અને મારો વાંક હોય તો ભગવાન હું હાલને હાલ રાંડું. આ સમજાઈને વંદન, નો સમજાઈને અભિનંદન. બે બાજુ મરવાનું કોને આવ્યું? આદમીને જ આવે. એક સસરાએ જમાઈને ફોન કર્યો, જમાઈ રાજા શું કરો છો? કે બાપા સહન કરું છું. હા બેટા એ કરો, અમે આજ સુધી એ જ કરતા આવ્યા છીએ. અને ઘેર ઘેર આવું છે ભાઈ, એવું કઈ નથી. હા, હું તમને એક બીજી વાત કહું. હમણાં એક ભાઈ, દરેક બહેનોને એક બીજો શોખ હોય છે લગ્ન ગીત ગાવાનો. બહેનો સાચું ખોટું? એક ગામમાં હાહુ વહુનો વચ્ચે બહુ સારો પ્રેમ, ઇમ્પોર્ટેડ પ્રેમ. હા, અમુકના ઘરમાં પ્રેમ છે. અને હું તો બહેનો તમને એક પ્રાર્થના કરું, દિલથી સાંભળો, કે તમારા ઘરમાં સાસુ વહુનો પ્રેમ અકબંધ બનાવજો, દેરાણી જેઠાણીનો પ્રેમ ઉજળો બનાવજો. તમારા ઘરની અંદર જેટલા સભ્યો છે એમાં કોઈ જુદા ન પડે એટલી તમે જાળવણી રાખજો. હું ભરત પ્રજાપતિ ટાંક મારીને ગેરંટી આપું છું કે તમારા ઘરે મારો અખિલ બ્રહ્માંડનો માલિક એકવાર મહેમાન થશે. આ મંગલમય માહોલનું સર્જન કરજો. આ જેઠ છે ને આપણા મોટા ભાઈ છે એવું માનજો, દિયર છે આપણો નાનો ભાઈ છે એમ માનજો, સાસુ સસરા આપણા પૂજ્ય પિતાશ્રી માતૃશ્રી છે એમ માનજો. અને ઈ છે ને એ તો ઈ જ છે, ઈ એટલે ઈશ્વર એમ સારો હોય તો. તમે સમજો છો ને? હા, એક ભાઈ ચાર કોથળીનો બંધાણી ને તે એમાં ગામમાં બુંગીઓ ઢોલ વાગ્યો, બુંગીઓ ઢોલ વાગ્યો એટલે ઘરવાળી આમ કીધું, જાગો જાગો, બુંગીઓ ઢોલ વાગ્યો, ગાયોની વારે બધા ચડે છે ને તમે હું પડ્યા રહ્યા છો, નીકળો ને તલવાર લઈને નીકળો સોના માના. હે કે હું ચાર કોથળી મારીને બેઠો, મારે થોડું બાજવા જવાય. હવે તમે મરદ જ કહેવા, આમાં કાંઈ એવું ના હોય કે ગમે તે એક જ જ્ઞાતિવાળા બાજવા જાય, આપણે જવાય. હા, ધર જાતા ધરમ પલટતા ત્રિયા પણંતા દાવ, આ ત્રણ ટાણા મરણના કોણ રંગ કોણ રાય. આમાં એવું ન હોય પતિદેવ નીકળો. શું વાત કરો? હા નીકળો, મરદ થઈને આમાં સામે સાચી ઘા ઝીલજો તો લાલ તલવાર. શું વાત કરો? તલવાર માગી, ઘરવાળી કંકાવટી લઈને આમ ચાલનો કર્યો ને તલવાર આપીને, તલવાર આલે પછી ઉભા રહ્યો કે શું લાલ ટી શર્ટ પહેરો, બહુ ધ્યાનથી સાંભળજો કે લાલ ટી શર્ટ પહેરો. બરોબર, લાલ ટી શર્ટ શું કામ? ત્યાં ઘરવાળી બોલી, સાંભળજો પતિદેવ તમે ફૂલ થઈ ગયા છો, ફૂલ કદાચ આમ તલવાર ફગી જાય, દુશ્મનનો ઘા તમને વાગી જાય, લોહી નીકળે તો લાલમાં લાલ દેખાય નહીં. પતિદેવ ટી શર્ટ લાલ પહેરો. કે ટી શર્ટ લાલ, લાલમાં લાલ દેખાય નહીં કે તો પછી લેખો પીરો આપજે. સમજાય તમારું? આ બહુ મુદ્દો મોટો છે. આ સમજાય પછી મજા આવે એવું છે, તરત નહીં ખબર પડે. આઈ એમ બહુ મોજમાં હે અત્યારે. હા, હમણાં એક જણો તલવાર હવામાં ફેરવતો હતો, મારી નાખું, કાપી નાખું, ફોડી નાખું, ઢોરી નાખું, એની દીકરીએ દીવો ન રહેવા દઉં, હું સમજ્યા છે. ત્યાં સરપંચ નીકળે, એ આ તલવાર કોના હામી હમેળો છો? કે ભૂતના હામી. પણ ભૂતે તારું હું બગાડ્યું? કે ધોતિયું. તઈ ખબર પડી રાતે બહાર નીકળ્યો તો. હા, માપ રાખવું, અમુક જગ્યાએ જાવું નહીં. હા, એક ગામમાં એવી વાત થતી કે આપણા ગામના વડલે ભૂત થાય છે. એમાં રાત્રે 2:30 વાગે એક જણો છૂટ્યો સાયકલ લઈને, અને એમાં એ વડલે એક જણો બેઠો બેઠો બીડી પીવે. આપ ભાઈ, ત્યાં તો આને સાયકલને બ્રેક મારી, એક પગ પેડલ ઉપર, એક પગ ઓટલા ઉપર આમ ઠેરાયો, અને આમ રાખીને આમ ગવંડર પકડીને હાકલ કરી કે એ ભાઈ, એ બોલો કે તમને કહો કે આયા ભૂત થાય, સાચી વાત? હવે મને ગુજરી ગયા 150 વર્ષ થયા, મને ખબર નથી. અને પછી જે સાયકલના પેડલ વાગ્યા, હોન્ડાની સાઈડ કાપતો ગયો, ભાઈ ભાઈ જામો પડ્યો. એટલે વાત મુદ્દો મારો એવો હતો, અત્યારનો જમાનો સારો છે. મારો પોઈન્ટ એ છે, અત્યારે લગ્ન પ્રસંગ એવા સારા ઉજવાય છે, ના પૂછો વાત. લગ્ન પ્રસંગમાં વેટર એવા આવે છે કે જાનડીઓ ઝાંખી પડે. બોલો, હા સાચું કહું છું, ખોટું હોય તો પાછું હાલજો. જાનડીઓ ઝાંખી પડે એવા વેટરીઓ આવે, ભલી વેટરીઓ અલગ અલગ. સાચું ને પાછા જે ડોહલા બેઠા હોય ને ત્યાં જ મીઠાઈ લઈને જાય. યસ સર, તને તો સર પરડીને પાણી પાણી થઈ જાય, આમ ડબલેથી ડોલમાં ભરે એવો સર થઈ જાય. ત્યાં તો ફડાક દઈને બે ઠેફલા ઉપાડે, ત્યાં બાજુમાં ડોહા બેઠા કે ડાયાબિટીસ છે, ખાતો નહીં, કે તારો બાપ મરી જાવ બેતાલી માર્યા, બાકી ગગી ના નો પડાય. ગગીન ના પડીએ તો આબરૂના કાંકરા થાય. કેવો જમાનો યાર, વાહ વાહ. આપણને એમ લાગે કે ભાઈ ભાઈ જીવી લેવા યાર, જીવવા જેવો જમાનો છે. લગ્ન પ્રસંગની વાત તમને કરવી પહેલા સાંભળો, અત્યારે જમાનો એટલો સુધર્યો કે બેહણા કેવા હારા થાય. લે બેહણામ તમે ગેલા છો ને, એજ્યુકેટેડ બેહણામ જાજો, એવી મજા આવે. ધોરો મંડપ, ધોરા ગોદડા, ધોરા જબા, ધોરી ટોપી, બધું ધોરું, ખાલી ગુલાબનો હાર જ લાલ, અને બધી નકરી ડિસિપ્લિન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, એવી મંગલમય માહોલ હોય તો આપણને એમ થાય કે હાલો આપણે મરી જાય.
તરત મરવાનું મન થાય. હા, તમને સાચું કહું, એવા એવા જ આપણે બધા સુધરી ગયા છીએ કે ના પૂછો વાત. અને મોજ છે વાલા. હું તમને એકડેથી હો સુધી એમ કહી શકું કે અત્યારનો જમાનો બહુ જ આનંદનો છે, આપણે આનંદ માણી લ્યો. બહેનો માતાઓ માટે ખાસ જમાનો બહુ સારો છે. બહેનો દરેક પ્રોગ્રામમાં મેં એમ કહી કે મારી બહેનો, મારી માતાઓ, તમે શક્તિ છો અને પુરુષ સહન શક્તિ છે. એને પૈણ્યા પછી સહન જ કરવાનું આવે. હા, દરેક બહેનો તમે આટલા બેઠા છો, તમને એક સાચી વાત કહી દઉં, તમારા ઘરવાળા એકવાર તો એવું બોલ્યા જ હશે, એકવાર બોલ્યા જ હશે. કહું સાચું કહેજો, પણ જૂઠું બોલો તો તમારા પાડોશીના હમ. તમારા ઘરવાળા એકવાર એટલું તો બોલ્યા જ હશે કે તારામાં બુદ્ધિ નથી. હા, જો અમુક બેને કીધું સાચી વાત, મને ખબર હોય કે હું પૈણેલો, ખબર ન હોય. અને દરેક આદમીને કહી દઉં, તમારી ઘરવાળી એકવાર તો એવું બોલી જ હશે કે મારા આયા પછી તમારી વેડા વરી. હવે વેડા વરી છે કે ફરી છે તો ભાઈ પછી ખબર પડે. હા, સાચું કહું. એક બેન કહેતા હતા કે હું તમારા ભાઈના સાથે લગ્ન કરીને આવીને એ પછી તમારા ભાઈ છે ને એ લખપતિ થઈ ગયા. મેં કીધું એ પહેલા શું હતા કે કરોડપતિ. મેકઅપમાં ને મેકઅપમાં બોદર પૂરો થઈ ગયો. હા, સાચું. અમુકની મજા છે. હા, એક ઘરવાળો ઘરવાળીને કહેતો, ભગવાન બુદ્ધિ વ્યસ્તી હતી ત્યાં વ્યસ્ત હતા ત્યારે તું ક્યાં ગઈ હતી? એની ઘરવાળી કે હું તમારા હારે ફેરા ફરતી હતી, એમાં રહી ગયું. પણ બહેનોમાં બુદ્ધિ નથી એવો આદમીનો ભ્રમ છે. તમને સાચું કહું, બહેનોમાં બુદ્ધિ છે એવી આદમીમાં બુદ્ધિ નથી, બહેનોમાં તાકાત છે એવી આદમીમાં તાકાત નથી. ખાલી એક પોઈન્ટ આપો, સાચો હોય તો પકડી લેજો. આ બહેનોએ આદમીના બધાય કપડાં પડાવી લીધા. આપણા મોજા એ પહેરે, આપણા બૂટ એ પહેરે, આપણા સેન્ડલ એ પહેરે, આપણી બંડી એ પહેરે, આપણું ટી શર્ટ એ પહેરે, આપણો શર્ટ એ પહેરે, આપણી ટોપી પહેરે, આપણી પાઘડી પહેરે, આપણા કપડાં પહેરે. રહી જતો તો એક બાપાનો લેઘો એ પ્લાઝો કરીને પહેર્યો. પ્લાઝો તો જોશે. બોલો બેનો, સાચો ખોટો? આદમીના બધાય કપડા બહેનો પડાઈ લીધા. કોઈ આદમી બોલીએ ક્યાં? બોલીએ ક્યાં? વિરોધ કરીએ ક્યાં? ના કરીએ ક્યાં? પણ હું તમને કહું છું મિત્રો, આપણે પણ ટ્રાય કરો, વટકવાળો ફરાક પહેરીને ફરવા નીકળો. તમે અમારા પહેર્યા તો અમે તમારા પહેરવાના, આવું કયો. હા, કદાચ એવું થાય તો ભૂકા નીકળી જાય હો. કોની સોડી આવે કે સોડીને છોકરો છે, અલા હા, આ વાત. અને તમને આજે કોઈ શહેરમાં જ નથી ઓળખાતું અત્યારે હાલ. હું એવું છે, શહેરમાં જાઓ ને મોટા શહેરમાં, ત્યાં તો બાઈ છે ભાઈ છે એ નથી ઓળખાતું. બાઈ ને ભાઈ બધા હરખા લાગે. હું પેલા બીડી પીતો, તેમાં બીડી પીતો ને એમાં એક ભાઈ ઉભો હતો, મેં વળી બીડી મોઢામાં નાખી, બાકસ ના નહીં, તો એક ભાઈ ઉભો તો ખભે હાથ રાખે, તમારી જોડે બાકસ છે? ત્યાં મને અરવું ભાઈ, હું તમને બાકસ વાળી લાગુ છું? ઓ બાપા, પાછળથી તો ભાઈ લાગતી હતી, આમ ફરી તઈ ખબર પડી આ તો બાઈ છે. બોલો, આપણને ગોથે નાખે.